માતાના મઢ જતા પદયાત્રીઓ માટે 78 વર્ષના બાનો પરિવાર 31 વર્ષથી સતત સેવા આપી રહ્યો છે. માતાના મઢ ખાતે મા આશાપુરાના દર્શન માટે પદયાત્રીઓનું પ્રયાણ શરૂ થઈ ચૂક્યું છે ત્યારે જામનગરના ગુલાબનગર ખાતે આશરે 78 વર્ષના રાજકુંવરબા જાડેજાનો પરિવાર 31 વર્ષથી માતાના મઢ પર જતા પદયાત્રિકોને નિસ્વાર્થપણે સેવા અર્પણ કરી રહ્યો છે. કચ્છના માતાના મઢ ખાતે આરાધ્ય દેવી માં આશાપુરાના દર્શને જવા પદયાત્રીઓનું પ્રયાણ શરૂ થઈ ચૂક્યું છે ત્યારે જામનગરના ગુલાબનગર ખાતે આવેલા ઓમ શ્રી જય આશાપુરા મિત્ર મંડળ છેલ્લા 31 વર્ષથી માય ભક્તોને અવિરત સેવા અર્પણ કરી રહ્યા છે. આ સેવા કેમ્પના સર્વે સર્વા કહી શકાય એવા આશરે 78 વર્ષના રાજકુંવરબા જાડેજા પૂર્ણ ભક્તિ અને શક્તિ સાથે આયુમાં પણ પોતાના પરિવારના તમામ લોકો સાથે મા આશાપુરાની સેવા કાજે 31 વર્ષથી પગપાળા જતા ભક્તો માટે નિરંતર ચા, નાસ્તો અને ભોજનની પ્રસાદીની સેવા આપતા નજરે પડે છે.
જાડેજા મહેન્દ્રસિંહ નવલસિંહ, ગુલાબનગર, જામનગર. અમે આશાપુરા મિત્ર મંડળ ગુલાબનગર સેવા કાર્ય કરી છે. આશાપુરાએ જે હાલીને જતા હોય એના માટે એમાં અમે જોડાયેલા છે સંજયસિંહ જીવુભા જાડેજા, જયેન્દ્રસિંહ, રામસિંહ સોઢા, દિવ્યરાજસિંહ, યુવરાજસિંહ, કૃષ્ણપાલસિંહ, રઘુભા, કિશોરસિંહ જાડેજા, જયદેવસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ જાડેજા, દિવ્યરાજસિંહ જાડેજા.
ખાસ કરીને કેમ્પનું આયોજન કેટલા વર્ષથી કરવામાં આવે છે?
કેમ્પનું આયોજન અમે 31 વર્ષથી સતત ચાલુ છે અને આમાં માતાના મઢે અહીંયા જામનગર આજુબાજુ વિસ્તારમાંથી ચાલીને જતા હોય તેને સેવા કાર્ય કરી છે અને 3 તારીખથી ચાલુ થઈ ગયું છે. માણસ સતત નીકળે છે, રાતે નીકળે છે, દિવસના નીકળે છે અને માતાજીનું બહુ બહુ સેવા કાર્ય ચાલુ છે.
શું આયોજન કરવામાં આવે છે તમારા તરફથી?
આયોજનમાં એવું છે, સવારે અમારે ચા, નાસ્તો, ગરમા ગરમ ગાંઠિયા, મરચાં, જલેબી અને બપોરે અમે જમવાની વ્યવસ્થા રાખેલ છે અને સાંજે પણ અમે જમવાની વ્યવસ્થા રાખેલ છે.